હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સિંગ ભજીયા. સિંગ ભજીયા બનાવવા માટે મેં અહીંયા એક કપ એક સિંગ લીધેલી છે. આપણે સિંગને પહેલા આ રીતનું એક વાસણ લેવાનું છે. જ્યુસનો ગયણો આવે છે તે લઈ લ્યો તો પણ ચાલે, અને બીજું ગમે તે વાસણ હોય આવી રીતનું કાણાવાળું એ લઈ લેવાનું છે. અને સિંગદાણાને આપણે આમાં ઉમેરી દઈશું. સિંગદાણા ઉપર આપણે પાણી નાખી દઈશું. આ રીતે બધા સિંગદાણા આપણે પલાળી દેવાના છે. આપણે આને બે મિનિટ માટે જ પલળવા દેવાના છે, બહુ ઝાઝો ટાઈમ નથી પલળવા દેવાના. આપણે આ પલળે તો આપણો મસાલો બનાવી લઈએ. એક વાસણ લીધેલું છે, તેમાં હું એક કપ એક ચણાનો લોટ લઈશ ને બે ચમચી કોર્નફ્લોરનો પાવડર ને બે ચમચી ચોખાનો લોટ. કોર્નફ્લોર અને ચોખાના લોટ નાખવાથી સિંગ ભજીયા એકદમ ક્રિસ્પી થશે સરસના. અને હવે આપણે આમાં બધા મસાલા કરી લઈએ. એક ચમચી એક નિમક, એક ચમચી એક લાલ મરચું પાવડર, કેમ કે સિંગ ભજીયા સરસ તીખા જ હોય. અડધી ચમચી હિંગ, એક ચમચી એક હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી એક ધાણા જીરું પાવડર અને અડધી ચમચીથી પણ ઓછા બેકિંગ પાવડર. તેનાથી સિંગ ભજીયા એકદમ સરસ ફૂલશે. અને એક ચમચી એક તેલ. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. અને આમાં તમે આપણે મરચું પાવડર ઉમેરેલું છે, તેમાં તમે વધતું ઓછું કરી શકો. વધારે તીખા કરવા હોય સરસ તો તમે વધારે પણ ઉમેરી શકો. હવે આ દાણા પણ સરસ પલળી ગયા છે, આમાં ઉમેરી દઈશ. અને દાણાને તમારે ખાસ ધ્યાન રાખવાનું, આપણે એને બહુ નથી પલાળવાના, બહુ ઝાઝો ટાઈમ પલાળીને મૂકી દેવાના નથી. તમે જોઈ શકો છો બધો મસાલો માંડ્યો દાણામાં ચોટવા. ને હજી આપણે આ લોટ છે, મેં એક વાટકી એક પાણી લીધેલું છે. આપણે થોડુંક થોડું કરીને જ ઉમેરવાનું છે, એકારે બધું નથી ઉમેરવાનું. આ રીતે કોટિંગ કરતું જવાનું અને પાણી ઉમેરતા જવાનું. અત્યારે ચોમાસાની સિઝન છે તો અત્યારે આવી રીતે આપણે નાસ્તામાં સિંગ ભજીયા બનાવીએ તો ચા સાથે પણ ખાઈ શકો તમે, ગમે ત્યારે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ. તો મસ્ત મજાનો નાસ્તો બનીને તૈયાર થઈ જાય. અને સિંગ ભજીયા તો આપણે જ્યારે હોય ત્યારે ઘણા લોકો બહારથી જ લેતા હોય, પણ આ રીતે આપણે ઘરે પણ સરળતાથી બનાવી શકીએ.
હવે સરસ આ કોટિંગ થઈ ગયું છે. અને મેં એક વાટકી પાણી લીધું હતું, એમાં પણ બચેલું છે, એટલે પાણી જોઈએ એમ જ ઉમેરવાનું, એકારે બધું નહીં ઉમેરી દેવાનું. હવે આપણે આને ઢાંકીને થોડી વાર મૂકી દેશું, જેથી કરીને બધા મસાલા ચડી જાય સિંગમાં. મેં અહીંયા પાંચેક મિનિટ મૂકી દીધેલું હતું ને તમે જોઈ શકો છો હજી આપણા દાણાનો પીંડો છે, બધા એક હારે એકબીજાને ચીપકેલા છે. તો હવે આપણે શું કરીશું કે એમાં એકાદ બે ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી દેશું કે કોર્નફ્લોરનો પાવડર પણ ઉમેરી શકો ને આને મિક્સ કરી લેશું. અને સાઈડમાં તેલ પણ ગરમ મૂકી દેવાનું, જેથી કરીને તેલ પણ આવી જાય, ગરમ થઈ જાય સરસ. તમે જોઈ શકો છો બધા જ દાણા અલગ અલગ થઈ ગયા. હવે આપણે તેલ આવ્યું કે નીચે ચેક કરી લેશું. આપણે આ રીતે સેજ લોટ ઉમેરવાનો, પરબારું તે ઉપર આવી ગયું છે, આપણું તેલ પણ આવી ગયું. હવે જે આપણા સિંગ ભજીયા છે તે આપણે તેલમાં ઉમેરી દેશું. આપણે સિંગ ભજીયા નાખશું એટલે ઉપર આ રીતના બબલ્સ થઈ જશે. પેલા આપણે ગેસ ફૂલ રાખવાનો, હવે મીડિયમ ગેસ કરી દેશું અને મીડિયમ ગેસ ઉપર સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. આપણે પેલા નાખ્યા ત્યારે કેટલા બધા બબલ્સ હતા, હવે બધા નીચે બેસી ગયા છે. તમે જોઈ શકો છો ઉપર પણ આવી ગયા છે. હવે સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને હું બહાર કાઢી લઈશ. અવાજથી જ પણ તમને ખબર પડી જશે કે કેટલા ક્રિસ્પી થયા છે. હવે આપણે બીજો બેચ પણ તળી લઈએ. હવે આપણો બીજો બેચ તળાય છે ત્યાં સુધીમાં આપણે એમાં છાંટવાનો મસાલો તૈયાર કરી લઈએ. એના માટે મેં એક ચમચી ચાટ મસાલો લીધેલો છે, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ને એક ચમચી એક દળેલી ખાંડ. ખાંડ ઓપ્શનલ છે, તમારે નાખવી તો નાખી શકો અને ના નાખો તો પણ ચાલે. પણ ખાંડ નાખવાથી જે આપણે બહારથી સિંગ ભજીયા લઈએ છીએ જેનો ટેસ્ટ, એનો મસાલાનો ટેસ્ટ સરસ હોય ને તેવો જ ટેસ્ટ આમાં આવશે. હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. હું ભૂલી ગઈ હતી, અડધી ચમચીથી પણ ઓછું સંચર પાવડર. આ મસાલો નાખવાથી સિંગ ભજીયાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને કણાયાને સિંગ ભજીયા પણ કહે, સિંગ ભુજિયા પણ કહે, જે ઈચ્છા પડે તે કહી દેવાનું, ખાવાનું તો આપણે જ છે. મારે આ સાઈડ તો આને સિંગ ભજીયા જ કહે, પણ ભુજિયા ઘણા લોકો કહે, સિંગ ભુજિયા પણ કહે, જે ઈચ્છા નામ પડે તે દઈ દેવાનું, બરોબર ને? અને આ આપણા સિંગ ભજીયા તળાઈ ગયા છે, તેની ઉપર આ હું મસાલો નાખી દઈશ અને ગરમ ગરમ હોય ત્યારે જ મસાલો ઉપર છાંટી દેવાનો, જેથી કરીને મસાલો સરસ એમાં ચોંટી જાય. હવે આને મિક્સ કરી.
તમને અવાજ ઉપરથી જ પણ લાગતું હશે કે આ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. અને મારે હજી એક બેચ તળાય છે, તે પણ હું તળી લઉં. તો આપણા સિંગ ભજીયા કે ભુજિયા જે કયો ઈ બનીને તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. અને તમને હું અવાજ બતાવું એનાથી તમે ઓળખી શકશો. એકદમ મસ્ત ક્રિસ્પી એવા સિંગ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને સર્વ કરીશું. આવે છે ને અવાજ? બધા છૂટા છૂટા અલગ અલગ બધા સિંગ ભજીયા છે, તમે જોઈ શકો છો. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના સિંગ ભજીયા, એકદમ ટેસ્ટી એવા તીખા અને ટેસ્ટી એવા સિંગ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો આજની આ સિંગ ભજીયાની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે કેવા બનેલા છે, અને હું તમને બતાવું પણ. જો એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ, ખાવામાં એકદમ સોફ્ટ એવા આપણા સિંગ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ છે એકદમ ક્રિસ્પી, પણ ખાવામાં એકદમ સોફ્ટ એવા સિંગ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર થઈ ગયા છે સિંગ ભજીયા.